મુંબઈના એપીએમસી પોલીસ સ્ટેશનમાં ટોયોટા ફોર્ચ્યુનર કાર ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી ચોરી કરેલી કાર સાથે સુરત ગ્રામ્ય એલસીબી પોલીસના હાથે ઝડપાયો હતો. મુંબઈના એપીએમસી પોલીસ સ્ટેશનમાં ટોયોટા ફોર્ચ્યુનર કાર ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી ચોરી કરેલી કાર સાથે સુરત ગ્રામ્ય એલસીબી પોલીસના હાથે ઝડપાયો હતો. સુરત જિલ્લા અને અન્ય રાજ્યોમાંથી ગંભીર ચોરીના ગુનામાં વોન્ટેડ ગુનેગારોને પકડી પાડવા માટે ગ્રામ્ય પોલીસ વડાએ ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી, જેના ભાગરૂપે મુંબઈ પોલીસને સાથે રાખી ગ્રામ્ય એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ જુદી જુદી ટીમ બનાવી ચોરીના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ ગુનેગારોને ઝડપી પાડવા પોલીસ માણસોની અલગ અલગ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે મળેલ બાતમીના આધારે મુંબઈના એપીએમસી પોલીસ સ્ટેશનમાં ટોયોટા ફોર્ચ્યુનર કાર ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપી ચોરી કરેલી કાર સાથે બે આરોપીની ધરપકડ કરી હતી અને કુલ પિસ્તાલીસ લાખના મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.